નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ સત્યાવીસ બાર બે હજાર પચીસ, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ જેતપુર માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું પચીસોથી આડત્રીસો નેવું રૂપિયા, સિંગદાણા અગિયારસોથી તેરસો છ રૂપિયા, એરંડા એક હજારથી બારસો એકાવન રૂપિયા, ચણા નવસોથી એક હજાર અગિયાર રૂપિયા, અડદ આઠસો પચાસથી તેરસો ત્રીસ રૂપિયા, તુવેર એક હજારથી બારસો નેવું રૂપિયા, ધાણા અગિયારસો એકતાલીસથી ઓગણીસો છેતાલીસ રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી નવસો પચીસ રૂપિયા, લસણ એક હજાર અગિયારથી બે હજાર છ્યાસી રૂપિયા, ડુંગળી એકતાલીસથી બસો છ્યાસી રૂપિયા, તલ સફેદ ચૌદસો એકથી બે હજાર છોતેર રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો પાંચથી પાંચસો સુડતાલીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો એક્યાસીથી પાંચસો એકત્રીસ રૂપિયા, મગફળી ઝીણી નવસો એકોતેરથી તેરસો એકોતેર રૂપિયા, મગફળી નવસો એક્યાસીથી તેરસો એકાવન રૂપિયા, કપાસ અગિયારસો એકાવનથી પંદરસો એક્યાસી રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે.